ધી ગુજરાત સ્ટેટ કો ઓપ બેંક અને ધી પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કો ઓપ બેંક દ્વારા ઘનશ્યામ રિસોર્ટ ખાતે પ્રોગ્રામ યોજાયો. આજરોજ ઘનશ્યામ રિસોર્ટ ખાતે ધી ગુજરાત સ્ટેટ કો ઓપ બેંક અને ધી પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કો ઓપ બેંક દ્વારા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં જીએસસી બેંકના અધિકારી શ્રી શૈલેષભાઈ શાહ સાહેબ, પીડીસી બેંકના વાઇસ ચેરમેન શ્રી પ્રવીણભાઈ બારિયા સાહેબ, પીડીસી બેંકના સીઈઓ શ્રી રસેશ શાહ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોગ્રામમાં દેવગઢ બારિયા તાલુકાના, લીમખેડા તાલુકા અને સિગવડ તાલુકા, ધાનપુર તાલુકા સેવા સહકારી મંડળી અને દૂધ મંડળીઓના ચેરમેનશ્રીઓ, સેક્રેટરીશ્રીઓ, એટીએમ ધારકો, ડેરીના સુપરવાઇઝરશ્રીઓ હાજર રહ્યા હતા. સહકારથી સમૃદ્ધિ અંતર્ગત આ કાર્યક્રમમાં માઇક્રો એટીએમ મશીનનો ખૂબ જ પ્રમાણમાં ઉપયોગ થાય અને છેવાડે માનવી સુધી આનો લાભ મળે એ માટે ખાતા ધારકો એટીએમમાં આપવા, તેઓને વાપરતા કરવા ઉપરાંત સરળ કેશ ક્રેડિટ યોજના અંતર્ગત લોન, એનિમલ હસબન્ડરી લોન જેવી પ્રોડક્ટ વિશે સંપૂર્ણ માહિતી આપી હતી. સહકારથી સમૃદ્ધિ અંતર્ગત જિલ્લાના બેંકો દ્વારા છેવાડાના માનવીઓને જાગૃતિ લાવવા માટે તમામ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આ માટે ગામે ગામ કૃષિ અને નાણાકીય સાક્ષરતા કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. રિપોર્ટર વિપુલ કુમાર બારિયા, પીપલોદ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.